મને કાંટા રે ગડાવો, મને કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો.
ઓ રાત રે પડદલિયા બંધાવો, મારા કાતલડા કઢાવો, મને કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો.
ઓ રાત રે પડદલડા બંધાવો, મને કાંટડિયા કઢાવો, મને કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો. એક 100 રૂપિયા આપી, એક 100 રૂપિયા આપી અને એક જ ફરમાઈશ લઈ પછી ખેલની શરૂઆત કરું ત્યારે સરસ મજાનું ગીત છે. 100 રૂપિયા આપી અને એક સરસ મજાનું ગીત, તો 100 રૂપિયા વાળા ભાઈને એક જોરદાર તાલી થઈ જાય. પછી આપણે ખેલની શરૂઆત કરીએ ત્યારે.
ત્યારે એક જ ફરમાઈશ લેવાનું છે, પછી ફરમાઈશ લઈશ નહીં. તારે સરસ મજાનું ગીત છે. ડગલા પાછા ખેંચી લેજો, કારણ કે ડગલા આગળ ભરવા માટે આંગળા વાળો પદ્માવતી શું કહેતો હતો કે મામા મારી પદ્માને કહેજો જાજા કરીને જો. એ કોર્પોરેટરમાં બધા માથે બેસી જાય, પછી ગીતને વાગવો નથી. કે મામા મારી પદ્માને કહેજો તમે જાજા કરીને જો હાર અધૂરી રહી મારી પ્રીત.
કેટલા? અલા, આગળ બેન મારો ભાઈ હવે. ઓલા ભાઈ કે થોડોક આગળ બે. એને બોલે આગળ બે થોડોક.
દેવાનું, પતાઈ દેવાનું.
હું હવે આવી ભૂલ નહીં ભજે કરું. જવા દો.
જાવા તો દેવા થવાનો જ નથી તને આજ.
અરે ના ના ભાઈ, એક પેલી થવાનું.
બરાબર ને?
અરે વીરા, તે મારી આબરૂ બચાવી તે માટે તને રાખડી બાંધું છું વીરા.
લે બેન.
હે બેનડી ભાઈને બાંધે અમર જોને રાખડી રે.
હે બેનડી ભાઈને બાંધે અમર જોને રાખડી રે.
વીરા થાય તમારો આંખો જોને વાળ રે રે.
હે વીરા થાઈને જોને તમારો આખો વાળ રે.
હે વીરને બેનડી
બાંધે અમર જોને રાખડી રે. વીરને બેનડી બાંધે અમર જોને રાખડી રે.
અરે મારી બેન, હું પણ તને જીભની માનેલી બેન માનું છું હો, પણ જ્યારે પણ રક્ષાબંધન હશે ત્યારે તારી પાસે હું જરૂર આવીશ બેન.
અરે વીરા.
શરૂ જ છે ભાઈબંધ.
પોલીસ વાળા આવ્યા. પોલીસ વાળા આવ્યા. સલામ અલૈકુમ. किसी का मर्डर करना है? अच्छा, किसी का मर्डर करना तो
અરે સાહેબ.
અરે આવો ભાઈ.
અંદર આવું?
હા, આવો.
સલામ સાહેબ ને.
સલામ, આવો.
અરે સાહેબ, અરે સાહેબ, એક ફરિયાદ લખવાની હતી.
અરે.
છે નહીં.
અરે બાવા એ કોણ, એને તમે જાણો છો?
હા, બાવાવાળાનું ઓળખું છું. તે રાહે જતી બેનું દીકરીઓને છેડે છે, એટલા માટે તેની ધરપકડ કરો.
હા, તો અત્યારે હું એક ફરિયાદ લખી લઉં અને અમારો હવાલદાર આવે એટલે ત્યાં જાય અને હું ધરપકડ કરું.
તો તમારા હવાલદારને બોલાવી અને જલ્દી ફરિયાદ લખો.
અરે, અમારો હવાલદાર આવતો જ જણાય છે. અરે હવાલદાર.
સલામ.
આ જે ભાઈ છે કે એની ફરિયાદ લખો.
લખો કે વીર બાવાવાળો રાહે જતી બેનો દીકરીઓની છેડતી કરે છે, એટલા માટે કલમ નંબર 302, કલમ નંબર 708, કલમ નંબર 304 તે લગાડી અને તેની ધરપકડ કરો, કારણ કે રાહ જતી બેની દીકરીઓની છેડતી બહુ કરે છે અને લોકોને હેરાન પણ કરે છે, લોકોને રાહ જતા લૂંટી લે છે.
એટલા માટે તમે જલ્દી ઇલેક્શન લ્યો.
અરે હવાલદાર, આ બધું લખી લીધી ફરિયાદ?
લખી લીધી સાહેબ, લખી લીધી.
ભલે, તો અમે ત્યાં જઈ અને ધરપકડ કરીશું બાવાળા.
ક્યાં છે?
અરે બાવાળો કઈ જગ્યાએ છે?
અરે બાવાળો પેલી કાળી ધાર છે તેની ત્યાં તેનો અડ્ડો છે.
ભલે, કોઈ વાંધો નહીં. જો એ બાવાળો ત્યાં પેલી ધાર ઉપર હોય તો ત્યાં જઈ અને ધરપકડ કરી છે.
તો હાલો, મને રજા.
ભલે, તમે જઈ શકો છો. ચાલો હવાલદાર.
અરે ઓ ઓ બાવાવાળા, ઓ ઓ, ગજબ થઈ ગયો, ગજબ.
પણ શું થયું છે એ તો કે.
ઓલો ગામનો મુખી, એને આપણી ફરિયાદ લખાવી છે.
શું ઓલો ભોળો મુખી આપણી ફરિયાદ લખાવી છે?
હા બાવાવાળા, એને આપણી ફરિયાદ લખાવી છે કે બાવાવાળાનો ત્રાસ વધતો જાય છે અને તે ચોરીને લૂંટફાટ બહુ કરે છે.
અરે એ ભોળા મૂકીને તો આપણે પેલા જોઈ લઈશું, પણ પેલા આપણે હરસુરાને પતાઈ દઈએ, જેને મારા મા બાપને મારી નાખ્યા હતા નાનપણમાં. પેલા આપણે એને પતાઈ દઈએ, પછી ભોળા મુખીનો વારો.
હા બાવાવાળા, તો આપણે પેલા એને પતાવી આવી.
તો ચાલો, પેલા હરસુરા પાસે જઈએ.
ચાલો.
ગુમ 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 ગુમ.
હરસુરા, એ હરસુરા, બહાર નીકળ, બહાર.
અરે કોણ છો તું?
તે મને ના ઓળખ્યો? હું વીર બાવા વાળો હો.
કોણ બાબા વાળો? હું તને નથી ઓળખતો.
અરે તે મને ના ઓળખ્યો? તે નાનપણમાં મારા પિતાજીને મારી નાખ્યા હતા, તને યાદ નથી રહ્યું હવે?
યાર, તો તું પેલા રાણીવાળાનો દીકરો છે એમ ને?
હા.
20 વર્ષ પહેલા તો તને જીવતો જવા દીધો, આજ તને જીવતો નહીં જવા દઉં.
આજ તો હું તને જીવતો નહીં જવા દઉં. આજ તો આને જીવતો ન મેકતા હો.
તો થઈ જા તૈયાર.
તો થઈ જા તૈયાર. પેલા તો ભોળા મૂકીને ઉપાડી દો.
એટલે કેળા લાઈફના ગેન મરી આવી તો.
અરે આ હરસુરાને પતાઈને આપણો બદલો તો પણ લઈ લીધો છે, તો ઓલો ભોળો મુખી જે ભાગી ગયો ને એને આપણે મેકવાનો નથી આવતી.
હા બાવાવાળા, હવે આપણે એ ભોળા મૂકીને પતાવી દેવી. હાલો.
ચાલો.
અરે બસાવો બસાવો બસાવો.
અરે ભાઈ, તમે કોણ છો?
અરે હું મુખી.
અરે તો અહીંયા શું કરવા આવ્યા?
અરે પેલો બાવા વાળો મારી પાછળ હાથ ધોઈને પડ્યો છે, એ મને મારી નાખશે.
ભલે કાંઈ વાંધો નહીં ભાઈ, તમે આ અલખના ઓટલે વહી આવો. હે આવેલ મન કહો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન કહો સુધારો ગુરુજી,
આવેલ મન કો સુધારો રે
ગુરુજી મારો, આવેલ મન કો સુધારો. લખ ચોરાશી માં બહુ દિન ભટક્યા,
લખ ચોરાશીમાં બહુ દિન ભટક્યા.
ઘડી ઘડી પશુ અવતારો, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળવાને ગુરુ માર્ગ બતાવો, રામ મળવાને ગુરુ, રામ મળવાને ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારું રે ગુરુજી મારો, આવેલ મન કો સુધારો, ગુરુજી મારો, આવેલ મન કો સુધારો.
આવેલો મન કો સુધારો ગુરુજી મારો, આવેલો મન કો સુધારો.
ગુરુજી મારો, આવેલ મન કો સુધારો.
એવાલા દ્વારકાનો ઠાકર મારો દ્વારકાનો નાથ છે, એને મન માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ દે,
એને મન માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
ઠાકોરનો ઠાકોર એને મને માયા લગાડી મારા વાલા.
ઠાકોરનો ઠાકોર રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
એ મને માયા લગાડી મારવાલા,
એને મને માયા લગાડી મારવાલા,
એ મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતા રામ.
પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 અરે, સામે પેલું આશ્રમ દેખાય છે, તે આશ્રમ કોનું છે?
અરે રાણીવાળા, એ આશ્રમ દાના બાપુનો છે.
તો દાના બાપુનો આશ્રમ છે તો ચાલો, ઓલો ભોળો મુખી ત્યાં દાના બાપુના આશ્રમમાં જ વયો ગયો છે, તો ચાલો આપણે ત્યાં જઈએ.
ચાલો.
દાના બાપુને પ્રણામ.
અરે આવો ભાઈ, તમે કોણ?
હું બાવા વાળો, વીર બાવા વાળો.
અરે ભાઈ, અહીંયા આવવાનું કારણ?
અહીં આવવાનું એક જ કારણ છે, જે તમારી આશ્રમમાં ભોળો મુખી ગળી ગયો છે તે તમે અમને સોંપી ગયો.
અરે હા ભાઈ, અહીંયા તો પુણ્યના કામ થાય, પાપ ના થાય, માટે તમે બીજું કાંઈ માગો.
નહીં, આજે તો અમે એને જીવતો નહીં જવા દેવી હો.
નહીં ભાઈ, તમે ગમે તે માગી લો.
અરે તો મને એક વચન આપો તમે.
અરે હા, હું તમને વચન આપું છું.
મારે સૂર્યનારાયણની એવી ટેક છે કે સૂર્યનારાયણને સવારના પોરમાં એને દીવો જગું, પણ હું તો ક્યાંક જંગલોમાં રટકતો ભટકતો હોઉં, ક્યાંક દીવો મળે, ક્યાંક દીવાટ મળે, કે ક્યાંક કોળિયું પણ ના મળે, તો મને એવું કાંઈક વચન આપો.
અરે હા બાવા વાળા, તો તમે મારી વાત સાંભળો. હું તમને એક એવું કોડિયું આપું કે સૂર્યનારાયણની સામે બે હાથ જોડીને ઊભા રહેશો એટલે એને આપોઆપ દીવો પ્રગટી જશે. ના દિવલ જોવે કે ના વાટ જોવે, પણ હા, જો જે દી દીવો ન પ્રગટે ને તેથી તમારો છેલ્લો દિવસ હશે.
બોલો દાના બાપુની
જય.
હાલો, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
આ ચોકની અંદર વલ્લભ રમતા આપણે એને યાદ કરવો છે, ત્યારે મારી ઘરવાળીને બોલાવીને આજ આપણે એને યાદ કરવા જોઈએ, કારણ કે આપણની અંદર ઘણીક અનેક વાર રમી ગયા છે, તો આપણે એને યાદ ન કરી તો ભલા માણસ આપણી ભગવતી ખોટું લાગે છે. ત્યારે યાદ કરવા છે ને એના સ્વરૂપમાં આવી અને એના સુરમાં એવું એક સરસ મજાનું આ મારી ઘરવાળી છે ગીત ગાય છે ત્યારે.
સવા બશેરનું મારું દાંતડું રે લોલ, ઘડું લાલીએ લોહાર મુદા વાલમજી રે. હવે નહીં દાવની વાટ વારે લોલ હોજી રે, હવે નહીં દાવની વાટ વારે લોલ.
હે સવા બાજેરનો મારું દાતરડું લોલ, ગઢવલ લાલી લોહાર મારા વાલમ જીલોલ. હવે નહીં જાવ બીડ વાઢવાર લોલ, વાઢવાર લોલ.
પરણો લાવે પાવલીને હું તો લાવું છું રૂપિયો દોઢ મુદા વાલમજી રે. હવે નહીં દાવની વાટ વારે લોલ હોજી રે, હવે નહીં દાવની વાટ વારે લોલ.
હે પરિણો લાવે છે એક પાવલી રે લોલ, હુરે લાવું છું રૂપિયો દોઢ મારા વાલમ લોલ. હવે નહીં જાવ બીડ વાઢવાર લોલ, વાઢવાર લોલ.
સવા બશેરનું મારું દાંતડું રે લોલ, ભજુવલ લાલી લુહાર મુજાવાલ મજી રે, હવે નહીં દાવની વાજવાર લોલ હોજી રે, હવે નહીં દાવની વાજવાર લો.
સવા શેરનો મારું દાતરડું ઘડ્યો લાલી લો, મારા વાલ મજીલો, હવે લઈ જાવ વીર પાડવાર લો, પાડવાર લો.
હા, અહીંયા મારો ખેલ પૂરો થાય છે અને કાલની રાતમાં ખેલનું નામ છે વીર યભલવાળો, યભલવાળો. એ ભજો માત બહુચરા ભાવ છે ભવાની.
એ ભવાની, ભજો માત બહુચરા ભાવ છે ભવાની,
ભાવતે ભવાની માતે મે ભવાની,
એ ભાવ છે ભવાની માતે ને ભવાની,
તો માત બહુચરા ભાવતે ભવાની.
એ ભજો માત બહુચરા ભાવ છે ભવાની.
ઘોડી બની ઘોડો કીધો માં,
ગોરી પાણી ઘોડો કીધો માં,
ઘોડી તારો રે ઘોડો કીધો માં,
એ ઘોડી તણો રે ઘોડો કીધો માં,
નારી તણો તે પુરુષ માત બહુચરા,
એ નારી તણો તે પુરુષ માત બહુચરા,
બધો માત બહુચરા ભાવતે ભવાની,
ભજો માત બહુચરા ભાવ છે ભવાની, જો
ભાવતે ભવાની માં પ્રેમે ભવાની.
એ ભાવ છે ભવાની માતે ને ભવાની.
યશોરાયા વીને ઉતરો માં,
આ અસુર આવીને ઉતર્યો માં,
યશોરાયા વીને ઉતરો માં,
અસુર આવીને ઉતર્યો માં,
મારા માં સીતારા કુકડામાં બહુચરા,
જય હો. એ માયા માજી તારા કુકડા બહુચરા,
મારા માં સીતારા કુકડામાં બહુચરા,
એ માયા માજી તારા કુકડા બહુચરા,
તળાવા તાવડાની માય માત બહુચરા,
એ તળાવા તાવડાની માય માત બહુચરા,
પ્રભાતે કુકડા બોલિયો માં,
પરભાતે કુકડા બોલિયો માં,
પ્રભાતે કુકડા બોલિયો માં,
જય હો. પરભાતે કુકડા બોલિયો માં,
બોલ્યો તે યસુરની માય માત બહુચરા,
એ ખોલ્યો છે અસુરની પેટ માત બહુચરા,
બોલાવા યસુરની પેટ મામા બહુચરા,
એ ખોલાવા અસુરના પેટ માત બહુચરા, જય હો.
બધો માત બહુચરા ભાવતે ભવાની,
એ બધો માત બહુચરા ભાવ છે ભવાની,
ભાવતે ભવાની મા પ્રેમે ભવાની.
એ ભાવ છે ભવાની માતે છે ભવાની.
દાતા વલ્લભની વિનતીમાં,
જય હો. દાતો વલ્લભ વિનતીમાં,
દાસ વલ્લભની વિનતીમાં,
દાસ વલ્લભની વિનતીમાં,
ચરણોમાં રાખજે સદાયમાં બહુચરા.
ચરણોમાં રાખજે સદાય મા બહુચરા.
ચરણોમાં રાખજે સદાયમાં બહુચરા.
ચરણોમાં રાખજે સદાય મા બહુચરા.
ભક્તો માતા બહુચરા ભાવતે ભવાની.
ભક્તો માતા બહુચરા ભાવતે ભવાની.
ભાવતે ભવાની,
ભાવતે ભવાની.
ભાવતે ભવાની, ભાવતે ભવાની.
ભાવતે ભવાની, ભાવતે ભવાની.
ભક્તો માતા બહુચરા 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 ભાવતે ભવાની.
બોલીએ બહુચરા
કી જય.